અંધારામાં દીવો બન્યું બાળક. પ્રસ્તાવના. કેટલાક લોકો હોય છે જે આખું જીવન અજવાળું જોઈ નથી શકતા, પણ એ પોતાનું અસ્તિત્વ બીજી જિંદગીઓમાં પ્રકાશ આપવા અર્પી દે છે. આજની વાર્તા છે એવા દીવાના દીપકની, જે પોતે બળીને સમાજને ઉજાળ્યો. આ છે અંધારામાં દીવો બન્યું બાળક વાર્તા. રાજનો જન્મ એક ઝૂંપડપટ્ટીમાં થયો. માતા મૃત્યુ પામી જ્યારે તે માત્ર 5 વર્ષનો હતો. પિતા કુટેવોમાં હતા. એક રાત્રે ગાયબ થઈ ગયા, પછી ક્યારેય પાછા આવ્યા નહીં. રાજ માટે દુનિયા કાળાશ બની ગઈ. કોઈ બળ, અંધારા કે પ્રેમ ન હતો. પણ દરરોજ સવારે ચંપાલાલ કાકા દ્વારા ચલાવતી એક અનૌપચારિક શાળાની બહાર બેઠો રહીને અંદર શું ચાલી રહ્યું છે એ સાંભળતો. દ્રષ્ટિ નહોતી, પણ સ્પર્શથી, અવાજથી, લાગણીથી શીખતો. એક દિવસ શાળા બહાર બેઠેલા રાજને કોઈ વારંવાર જોઈ જાય છે. એક એનજીઓ વાળી બહેન ભાવિકા. તે પૂછે છે, "તને શું ગમે છે?" રાજ હળવેથી કહે, "મારે એમાં લખવું છે જે તમને લેખાય છે." ભાવિકા તેના માટે બ્રેલ લિપિની પ્રાથમિક કિતાબો લાવે છે. રાજ એની દુનિયામાં પ્રકાશ શોધવા લાગે છે. અંધારામાં પણ સમજ ઊગી શકે છે. કઈ વસ્તુમાં કોઈ બાળક રાજને મજાકે ઉડાડતું, "આ દ્રષ્ટિ વિનાનું શું શીખશે?" પણ રાજ પોતાની અંદરની આગથી મૌન રહેતો. એક દિવસ ચંપાલાલ કાકા થઈ જાય છે.
બીમાર શાળા બંધ થવાની કગાર પર હતી. રાજ આગળ આવે છે. એનજીઓ સહાયથી પોતાના સક્ષમ વિદ્યાર્થીઓ માટે બ્રેલ અને અવાજ આધારિત પાઠ્યક્રમ તૈયાર કરે છે. આજે ત્યાં અંધ બાળકોએ નવી શાળા શરૂ કરી છે, એક અનાથ બાળકના પ્રયાસથી. રાજ હવે પુખ્ત થયો છે. પોતે શાળાનો વડો છે. નેત્રહીન બાળકો માટેના કેન્દ્રમાં શિક્ષણ આપે છે. લોકો કહે છે, આ માણસને નજર નથી, પણ દ્રષ્ટિ છે. એ પોતાના હૃદયથી જુએ છે, તેથી બીજું હૃદય ઉજળી જાય છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.